ધરમપુરમાં રિક્ષા અને પીકઅપ ટેમ્પો વચ્ચે સર્જાયો અકસ્માત, રિક્ષા ચાલક ઘાયલ. પ્રાપ્ત માહિતી અનુસાર ધરમપુર તાલુકા પંચાયતની સામે આજે સોમવારના રોજ ભરાતા હાટ બજારને કારણે ભારે ગર્દીનો માહોલ હતો, ત્યારે આ સમયે ધરમપુર આસુરા વાવ ચોકડી તરફથી એક રિક્ષા નંબર જીજે પંદર ડબલ એક્સ ચાલી ઓગણત્રીસ આવી રહી હતી અને તે ધરમપુર તાલુકા પંચાયત કચેરી સામેથી પસાર થતી હતી, ત્યારે કોઈ વાહને રિક્ષાને કટ મારી હતી, જેને લઈ રિક્ષા ચાલકે કાબુ ગુમાવ્યો હતો અને સામેથી આવતા પીકઅપ ટેમ્પા નંબર જીજે પંદર એટી ચૌદ ઓગણપચાસ સાથે રિક્ષા અથડાઈ જતા ગંભીર પ્રકારનો અકસ્માત સર્જાયો હતો. જે અકસ્માતમાં રિક્ષાના આગળના ભાગને નુકસાન પહોંચ્યું હતું, જેમાં રિક્ષાનું ટાયર પણ છૂટું પડી ગયું હતું. આ અકસ્માત સર્જાતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને તાત્કાલિક ઘાયલ રિક્ષા ચાલકને સારવાર માટે ખસેડાયો હતો. જોકે આ અકસ્માતને લઈ બંને પક્ષે મોડી સાંજ સુધી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી ન હોવાની માહિતી મળવા પામી હતી.